ભુજ શહેરની સમસ્યાને ધ્યાનમાં લઈ કરવામાં આવેલ કામોની નગરપાલિકાના ચેરમેને માહિતી આપી.
નવનિયુક્ત બોડી આવી ત્યારે પણ જે વાત હતી સફાઈની, લાઇટની, ભુજના જે જે મુખ્ય રોડ ઉપર ખાડા થઈ ગયા છે તે પેચ ને ગટર સમસ્યા હતી, એ બાબતે ભુજ નગરપાલિકા દ્વારા નવનિયુક્ત બોડીએ ભુજ શહેરના ભુજ નગરપાલિકાની હદમાં આવતા તમામ ડામર રોડના પેચ કરી નાખ્યા છે. આવનારા દિવસોની અંદર ખૂટતી કડી હશે એ ડામર દ્વારા પેચ કરીને પૂરી કરવામાં આવશે. ત્યારબાદ જે સફાઈની બાબત છે તો જે જૂનું ટેન્ડરિંગ હતું તેને રદ કરી અને નવું ટેન્ડરિંગ કરવાનું છે. નવું ટેન્ડરિંગ પ્રક્રિયા કરી નાખી છે. 2 દિવસની અંદર ટેન્ડરો ખોલી કારોબારીની અંદર અને ત્યારબાદ 4 ઝોન અલગ અલગ પાડેલા છે ભુજમાં, એ હિસાબે ટેન્ડર દેવામાં આવશે અને ભુજ નગરપાલિકા દ્વારા ભુજને સાફ સુથરું રાખવા માટે અલગ 4 ઝોન રાખીને આપણે જે ટેન્ડરિંગ કર્યું છે એ દ્વારા સફાઈ કરવામાં આવશે.
મેદીભાઈ, જે રીતે આપણે વાત કરી તો જે રાતના ભાગમાં પણ સફાઈ થાય છે, મારું ભુજ સુંદર ભુજ કઈ રીતે આપણે?
જી, હાલ દિવાળી દરમિયાન પણ નાઇટ સફાઈ ચાલુ કરવામાં આવી હતી અને હાલ અત્યારે પણ પાછી નાઇટ સફાઈનું આયોજન કરેલ છે. જે ટેન્ડર ધારક છે એને યોગ્ય સફાઈ ન કરતા તેના જ ટેન્ડરના જે પૈસા છે એની અંદરથી કાપી અને નાઇટ સફાઈ જે નગરપાલિકા દ્વારા કરવામાં આવે છે તે નગરપાલિકા દ્વારા ચૂકવણું કરવામાં આવશે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.